તો રામા સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 5 અને આજે આપણા ગામમાં મિત્રો પાણી આવી ગયું છે, તો આપણે પાછું નદી જોવા જવાનું છે. ગામમાં જો પાણી ઉતરી ગયું હોય તો નદી જોવા જવાનું છે, તો નદી બતાવું તમને અને ગામમાં પાછું પાણી આવ્યું એ બતાવું તમને. તો વિડીયોમાં જોડાઈ રહેજો ને સબસ્ક્રાઈબ કરી નાખી. ગામમાં મિત્રો આટલું પાણી છે, થોડુંક તો ઉતરી ગયું છે. આખો રોડ ભર્યો હતો મિત્રો, થોડુંક તો ઉતરી ગયું છે પાણી. આ આખો જો ને, આખું ડૂબી ગયું મિત્રો. આ રસ્તો જ છે આખે આખો. અહીંથી નહીં જાઓ તો ધુકા પડે છે મિત્રો. જો હાલત જો, ડેરવાણ ગામની હાલત જો. હા જો, હા જો, માથેથી જાય પાણી. કેમેરામેન ફોકસ કરો મારી હાલી. કેમેરામેન ફોકસ કરો, જલ્દી ફોકસ કરો મારી હાલી. જોઈ શકો છો મિત્રો, જો પાણી પાણી બધે. પાણી પાણી થઈ ગયું બધું મિત્રો. આખું કેળવાળાને મિત્રો શાબાશી દેવી પડે, કેમ કે આપણે જેટલું પાણી ઈ સહન કરે છે કેળવાળા. જોઈ શકો છો મિત્રો, આ પાણી જો અહીંયા પાછું વધારે છે થોડુંક રોડ ઉપર. સંપલ ડૂબી ગયા મિત્રો, આખું પાણી પાણી છે મિત્રો. ખારો પાણીથી ભરાઈ ગયા આખો. આખો રોડ ડૂબી ગયો મિત્રો. વધુ પાણી હતું તો ઉતરી ગયું છે. ઝાડવા જેટલું પાણી હતું અહીં લગીનનું એ ઉતરી ગયું છે થોડુંક, નકર ઓલું થોડીક અડધી રાંગ ડૂબી જાય એટલું પાણી હોય મિત્રો. થોડુંક ઉતરી ગયું છે. અને આ અમારા ગામનો હોકરો છે મિત્રો, અમારા ગામનો હોકરો મિત્રો, તમને દેખાડો.
આ છે મિત્રો હાબરી નદી. ઉતરી ગયું મિત્રો હજી તો પાણી. કાલ તો વધુ હતો, મેં શોર્ટ્સ વિડીયો મેલ્યો છે. આયા પાણી હતું સાઈડ આયા, અટાણે તો ઉતરી ગયું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, તો આપણે પાછા વરી જાય એમાં જ આપણી ભલાઈ છે, નકર ખોટા પલ્લી જાહું. આ જો વાય મિત્રો પાણી છે, છોકરા રમે છે ને એ પાણી છે મિત્રો. આ ગારો ગારો થઈ ગયો બધોય, આખું પુલ ગારો ગારો થઈ ગયો, રસ્તો ગારો ગારો થઈ ગયો મિત્રો. હે કાલ તો મિત્રો આ સલ્લો સૈલા આખું ભરી દીધું હતું, પણ આજ નથી બહુ એટલું. જો આ મકરવાડા 9 બારા ખોયલા ડેમના, એટલે મકરવાડામાં બહુ પાણી છે, આપણા તો કંઈ પાણી નથી, એટલે આપણે પાછા વરી જઈએ, નકર આપણા મોર બોલી જાય પાછા. ફટાફટ ભાગીએ, નકર વરસાદ પૂગી ગયો છે મિત્રો. હવે તમને સિનેમેટિક શોટ દેખાડું. જો મકરવાડા ગામનું. આ રોડ તોડી નાખ્યો મિત્રો પાણીએ. આ પાણી
આપણે માન માન ગાડી કાઢી ખબર છે ને?
હા જઈ લે મિત્રો, આ આપણે ડેરવાણનું. આ મિત્રો આ વાડીનું પુલ છે, આમ જવાનું ધાર બાજુ જોઈ શકો છો, જો જાય.
આપણા ગામનું દ્રશ્ય મિત્રો, નજારો. તો મિત્રો, આપણે 3 દિવસથી આ ડેરવાણમાં અને મકરવાડામાં ને વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે અને આજે કંઈક 2.5 ઇંચ વરહી ગયો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાય. મળીએ નેક્સ્ટ વિડીયો.